શ્રીનાથજીની પીઠિકાજીની ભાવભાવના. શ્રીનાથજીની પીઠિકાજી ચોરસ છે. શ્રીનાથજીનું સ્વરૂપ શ્યામ અને દ્વિભુજ છે. ઉર્ધ્વવામ એટલે કે ડાબી ભુજા શ્રી ગિરિરાજ ધરણનો ભાવ દર્શાવે છે અને કતિ ઉપર દક્ષિણ એટલે કે જમણી ભુજા ભક્ત રક્ષક તથા નૃત્યભાવ સૂચક છે. શ્રી પીઠિકાજીમાં શ્રી મસ્તક પર સુખ એટલે કે પોપટ છે, તે લીલા સુખ છે. પીઠિકાજીમાં જમણી બાજુએ ઉપર એક અને ડાબી બાજુએ ઉપર બે એમ કુલ ત્રણ મુનિઓ છે. તે સનકાદિ ભક્તો છે, જે ધર્મ, અર્થ અને કામરૂપ છે. આ ત્રણ આલંબન વિભાવરૂપ છે. જમણી તરફ ઉપર એક મેષ એટલે કે ઘેટું છે, તે ચેષ્ટારૂપ હોવાથી લીલાનુકૂળ ઉદ્દીપન વિભાવરૂપ છે. તેની નીચે શેષજી છે, જે સંયારૂપ આલંબન વિભાવરૂપ છે. સૌથી નીચે જમણી બાજુએ બે ગાયો છે, તે ગોકુલ લોકબધક ઉદ્દીપન વિભાવરૂપ છે. તે પૃથ્વી તથા ધર્મરૂપ છે. પીઠિકાજીમાં ડાબી બાજુએ ઉપર સર્પ છે, તે કાલતક્ષક રૂપ છે. તેની નીચે સિંહ છે, તે અક્ષરઋષિ રૂપ છે, એટલે કે દ્વાર રક્ષક છે. નિજજનો સિવાય અન્ય કોઈને પણ નિકુંજમાં પ્રવેશ કરવા દેતા નથી. ડાબી તરફ સૌથી નીચે બે મયુર છે, જે નિષ્કામ અને નિરુપધિ પ્રેમ સ્વરૂપ છે. જમણા શ્રી હસ્ત પાસે શંખ છે, જે મંગલસૂચક અને શ્રી સ્વામિનીજીના કમ કંબુકંઠ રૂપ છે. પીઠિકાજીમાં kandra and parvat છે, તે હરિદાસવર્ય શ્રી ગિરિરાજજીનો તથા નિકુંજનો ભાવ સૂચવે છે. તેની ચારે બાજુ લહેરી છે, તે શ્રી યમુનાજીની છે. શ્રીનાથજીની પીઠિકાજી નવ ભક્તિ સાધક છે. કઈ નવ ભક્તિ? પહેલો સર્પ, જે શ્રવણ ભક્તિનું સાધક છે. બીજું સુખ એટલે કે પોપટ, કીર્તન ભક્તિનું સાધક છે. ત્રીજું મુનિઓ, સ્મરણ ભક્તિનું સાધક છે. ચોથું મેષ, પાદસેવન ભક્તિનો સાધક છે. પાંચમું મયુર, અર્ચન ભક્તિનું સાધક છે. છઠ્ઠું શેષજી, વંદન ભક્તિનું સાધક છે. સાતમું અને આઠમું એટલે કે બે ગાયો, જે આત્મનિવેદન અને દાસ્ય ભક્તિનું સાધક છે. અને નવમું સિંહ, જે સંખ્ય ભક્તિનું સાધક છે.
આમ શ્રીનાથજીની પીઠિકાજી નવભક્તિ સાધક છે, જે સર્પ, સુખ, મુનિઓ, મેષ એટલે કે ઘેટું, મયુર, શેષજી, બે ગાયો અને સિંહ એ આ નવ ભક્તિ સાધકરૂપ છે. શ્રીનાથજીની જમણી બાજુએ શ્રી ચંદ્રાવલીજીની નિકુંજ અને ડાબી બાજુએ શ્રી સ્વામિનીજીની નિકુંજ, ઉપરના ભાગમાં શ્રી યમુનાજીની નિકુંજ અને નીચે ચરણારવિંદમાં શ્રી કુમારિકાજીની નિકુંજ છે. જય હો શ્રી વલ્લભાધીશ કી જય.